ઓમ નમઃ શિવાય. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમારી ચેનલ jv_clickwayમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ મહામાસના વદ પક્ષની એકાદશી, જીવનમાં વિજય આપનારી. શ્રી રામજીએ સ્વયં આ એકાદશીનું વ્રત કરીને વિજય પ્રાપ્ત કરેલો હતો લંકાપતિ રાવણની સામે. તે એકાદશી. બીજી, આ એકાદશીના મુહૂર્ત વિશે, પૂજન વિધિ તથા પારણ ક્યારે કરવું, આ એકાદશીનું શું મહત્વ છે તે પણ જાણીશું. જો આપને આ વિડિયો પસંદ આવે તો LIKE કરજો, SHARE કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો SUBSCRIBE કરી લેજો, જેથી આવનારા વિડિયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. બોલો મંગલમૂર્તિ ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી એટલી 11મી તિથિ, જે વ્રતોના રાજા સમાના વ્રત કહેવાય છે. એકાદશી સ્વયં ભગવાન શ્રી નારાયણનું જ એક અંગ સ્વરૂપ છે, જે દેવીના રૂપમાં પ્રગટ થયા હોવાથી આપણે તેને એકાદશી માતા કહીએ છીએ. આ એકાદશીનું વ્રત ઘણું ફળ આપનારું છે, જીવનમાં ચાર પદાર્થની પ્રાપ્તિ કરાવનાર છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિને પ્રિય છે. જો પ્રભુને પ્રસન્ન કરવા હોય તો આ દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરે છે, પ્રભુના મંત્ર જાપ કરે છે, દાન પુણ્ય કરે છે તથા પ્રભુની ભક્તિ કરીને પ્રભુની નજીક રહે છે, જેને આપણે ઉપવાસ કહીએ છીએ. ઉપવાસ અર્થાત ભૂખ્યા ન રહેવું, પરંતુ વધુ હૃદયથી પ્રભુની નજીક રહેવું, તેને ઉપવાસ કહેવાય છે. આ એકાદશીના વ્રતમાં ખાસ કરીને ભગવાન શ્રી નારાયણની પૂજા ઉપાસના થાય છે. પ્રભુને પ્રિય આ એકાદશીનું વ્રત હોય, ભગવાન શ્રી રામચંદ્રજીએ પણ આ એકાદશીનું વ્રત કરીને લંકાપતિ રાવણની સામે યુદ્ધમાં વિજયની પ્રાપ્તિ કરી હતી. તે આ એકાદશી છે. સૌપ્રથમ જાણી લઈએ એકાદશીના મુહૂર્ત વિશે, તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણ ક્યારે કરવાનું છે.
આ વિજયા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 12 ફેબ્રુઆરી 2026 બપોરના લગભગ 12:22 મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે 13 ફેબ્રુઆરી 2026 બપોરના લગભગ 2:25 મિનિટે. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરવું તે શુભ મનાય છે. માટે એકાદશીનું વ્રત તારીખ 13 ફેબ્રુઆરી 2026 અને શુક્રવારે આવે છે ત્યારે કરવાનું રહેશે. એકાદશીના વ્રતનો જે ભક્તો સંકલ્પ કરે છે તેને પારણ કરવાનું હોય છે. પારણ અર્થાત વ્રતની સમાપ્તિ. તે પારણનો શુભ સમય છે તારીખ 14 ફેબ્રુઆરી 2026 ને શનિવારના દિવસે સવારે 7 વાગ્યાથી લઈને 9:14 સુધીમાં પારણ કરવાના રહેશે.
ભગવાન શ્રી રામજી સાથે જોડાયેલી આ વિજયા એકાદશી હોય માટે આ એકાદશીનું મહાત્મય ઘણું છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. આજે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપનું ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસીદલ આદિથી પૂજન થાય છે અને પ્રભુને દક્ષિણા સમર્પિત થાય છે. જે દક્ષિણાનું આપણે બીજા દિવસે પારણ કરીએ ત્યારે દાન પુણ્ય થાય છે. બ્રાહ્મણોને દાન પુણ્ય કરાય છે પારણા દરમિયાન. અને પશુ પક્ષીની સેવા કરવી, ગાય માતાની સેવા કરવી, તુલસી ક્યારે દીપદાન થાય છે, પીપળાના વૃક્ષની પૂજા સેવા થાય છે. આમ તો દરેક વૃક્ષ પ્રકૃતિ માતાની દેન છે અને હૃદયમાં દયા રાખવી, કોઈની નિંદા કુથલી ના કરવી. આ વ્રત એવું છે કે જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે, પૂજા નથી થતી. ઘરમાં સૂતક હોય તો પણ વ્રત થાય છે, પૂજા નથી થતી. પરંતુ આ વ્રતના દિવસે ભગવાન શ્રીનારાયણનું હૃદય મનથી ધ્યાન ધરવાથી જીવનમાં ભુક્તિ અને અંતમાં મુક્તિ પ્રાપ્ત થાય છે. તેવો એકાદશીનો મહિમા છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. આજે એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનું નામ સ્મરણ કરીને ગીતાજીનો પાઠ કરાય છે, વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરાય છે અને પિતરોને મોક્ષ આપનાર તથા પિતરોના આશીર્વાદ પ્રાપ્ત કરાવીને જાય છે. આજે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું પણ મહત્વ છે. આપણે સ્નાન ન કરી શકીએ તો સ્મરણ કરીએ. સ્નાન કરતી વખતે આજે ઘરમાં કુંભ સ્થાપન એટલે કે ઘટ સ્થાપન પણ થાય છે અને બીજા દિવસે પારણ થઈ જાય પછી તે ઘટનું ઉત્થાપન થઈ જાય છે. ઘણા ભક્તો ભાવથી, પ્રેમથી આજે ભગવાન શ્રી હરિનારાયણનું પૂજન કરીને શ્રી રામજીની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રી હનુમાનજીની સેવા પૂજા પણ કરે છે. હનુમાન ચાલીસાનો પાઠ થાય છે. રામ ચાલીસા, રામ મંત્ર જે મહામંત્ર છે શ્રી રામ. આ મહામંત્ર દ્વારા આપણે આપણી આત્માનું કલ્યાણ કરી શકીએ છીએ, આ લોકથી તરી જઈએ છીએ. તે અંતિમ મંત્ર છે રામ. માટે આજે આ મહામંત્રનો જપ કરી શકાય છે, લખી શકાય છે. ભગવાન શ્રી વિષ્ણુના ઘણા અવતાર છે. તેમાં ભગવાન શ્રી રામજીનો અવતાર તે મર્યાદા પુરુષોત્તમના સ્વરૂપમાં છે. આજે ભગવાન શ્રી રામચંદ્રજીની ઉપાસના કરીને શ્રી રામજીનો આ મહામંત્ર છે તેને જપી શકાય છે, જે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ બરાબર મંત્ર કહેવાય છે. તે મંત્ર છે ઓમ રામ રામ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્રનામ તતુલ્યમ રામ નામ વરાનને. બોલો ભગવાન શ્રી રામચંદ્રજીની જય. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવજો મિત્રો.